રાજકોટ ઝોનના રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ દ્વારા જિલ્લાની દરેક નગરપાલિકાઓની કામગીરીની તબક્કાવાર સમીક્ષાનો કાર્યક્રમ ગોઠવાયો છે, જેમાં આજે ભુજના ટાઉન હોલ ખાતે સમીક્ષાત્મક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભુજ નગરપાલિકાની મુલાકાત લઈને સરકારી ગ્રાન્ટો શહેરમાં સુધરાઈ દ્વારા યોગ્ય રીતે ફાળવાય છે કે કેમ, તેમજ અન્ય વિપક્ષના સદસ્યો સાથે તેમણે મુલાકાત કરી હતી. આ ઉપરાંત ભુજ નગરપાલિકાની નવી બની રહેલી કચેરીનું પણ તેમણે નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે એસટીપી પ્લાન્ટનું પણ તેમણે નિરીક્ષણ કરીને જરૂરી સૂચનો આપ્યા હતા. સૌરાષ્ટ્ર કચ્છ નગરપાલિકા ઝોનના રિજનલ કમિશનર સ્વપ્નિલ ખરે Chanchal News સાથે વાત કરતા તેમની મુલાકાત અંગે માહિતી આપી હતી.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કચ્છ જિલ્લાની તમામ આઠે આઠ નગરપાલિકાઓને આજે અહીંયા ભુજ ખાતે એકત્ર કરવામાં આવ્યા હતા અને તમામે તમામને જે એસબીએમની ગ્રાન્ટ મળે છે એનું કેવી રીતે સદુપયોગ કરવામાં આવે, જે સ્વચ્છ સર્વેક્ષણ છે એમના આપણી રેન્કિંગને કેવી રીતે ઉપર લાવવામાં આવે અને ઓવરઓલ જે સ્વચ્છતાનું સ્તર છે એને કેવી રીતે આપણે સુધારી શકીએ એ બાબતે પ્રશિક્ષણ આપવામાં આવ્યું. સાથે સાથે નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો રાજ્ય સરકારનું અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યું છે, એના અંતર્ગત પણ કેવી રીતે સતત સફાઈ સઘન જે વ્યવસ્થા છે એ રાખી શકીએ આપણે, જેનાથી લોકોને જાહેર માર્ગો ઉપર સ્વચ્છતા દેખાય એના માટે આજે પ્રયત્નો કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લાની આઠે આઠ નગરપાલિકાઓની મેં મુલાકાત પણ લીધી છે છેલ્લા બે દિવસોમાં અને બધી જગ્યા બહુ સારી રીતે જે સરકારી ગ્રાન્ટ છે એનું વપરાશ થાય અને એના જે બેનિફિટ્સ છે એ લોકો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. અમુક જગ્યા જે ગ્રાન્ટ્સની વપરાશ છે એમાં થોડો સુધારો કરવાની આવશ્યકતા છે. ઘણી જગ્યા અત્યારે થોડા ઘણા ટેન્ડર્સ હોય કે એમાં વધુ સ્પીડ આવે અને ઝડપથી જે ગ્રાન્ટ છે એના બેનિફિટ લોકોને સ્થળ ઉપર જોવા મળે એના માટે પ્રયત્નો કરવાની આવશ્યકતા છે. તો એ બાબતે પણ તમામ નગરપાલિકાઓને અમે ખાસ માર્ગદર્શન આપ્યું છે.
દરમિયાન ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભુજમાં પાણીની સમસ્યા, પાર્કિંગ પ્લોટ સહિતના મુદ્દે તેમના દ્વારા રીજીયોનલ કમિશનર સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે. કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરી હતી.
નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર જ્યારે કચ્છની મુલાકાતે આવ્યા હતા અને ભુજ ખાતે એમનો કાર્યક્રમ હતો, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા અને કોંગ્રેસના નગરસેવકો, વિરોધ પક્ષના નેતા દ્વારા એમને ભુજની વિવિધ સમસ્યાઓ બાબતે રજૂઆત કરી અને એનો ઉકેલ લાવવા માટેની માંગ કરવામાં આવી હતી. ખાસ તો એક જે છે કે ભુજમાં પંદર દિવસ પાણી બંધ રહ્યું, એ એક માનવ સર્જિત આફત હતી. આ નગરપાલિકાની અંદરો અંદરની ખટપટના લીધે આખો આવો મોટો કાવતરાને અંજામ આપવામાં આવ્યું, ભુજની પ્રજાને બાનમાં લેવામાં આવી, એના લીધે એક મહિલાને આત્મહત્યા કરવાની ફરજ પડી. આ એક ગંભીર બાબત છે. આનામાં પછી કોઈ તપાસ થઈ નથી, કોણે લાઈન નાખવા માટે મંજૂરી લીધી હતી કે નહીં, અને અચાનક એ લાઈન બંધ કરવાની કોઈએ સૂચના આપી હતી કે નહીં. ના આપી હોય તો જેણે પણ એ લાઈન બંધ કરી છે એના વિરુદ્ધ ફોજદારી ફરિયાદ દાખલ કરવી જોઈએ. કૃષ્ણાજી પુલ છે એ દોઢ વર્ષથી વધારે સમય થયો બંધ છે, હજી ચાલુ નથી થઈ રહ્યું. ભુજના બાગ બગીચાઓની હાલત ખરાબ છે. વોકવેમાં આજે કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ અને લગભગ દોઢ બે વર્ષ થયા એનો પણ કામ ચાર દિવસ ચાલે ને ચાર મહિના બંધ હોય છે એવી પરિસ્થિતિ છે. ભુજમાં રહેતા લોકો અને ત્યાં નિયમિત વોકિંગ કરતા લોકો ત્રાસી ગયા છે. એમના દ્વારા પણ અલગ અલગ સમયે રજૂઆત કરવામાં આવી છે, અમારા દ્વારા પણ કરવામાં આવી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મળતિયા કોન્ટ્રાક્ટરનું કામ હોવાથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. એવી જ રીતે ભુજમાં પાર્કિંગ પ્લોટો છે એ નગરપાલિકાને મળતા નથી. પાંત્રીસ પ્લોટ અમે અવારનવાર રજૂઆતો કરી છે તો ચીફ ઓફિસર એવું કહે છે કે તમે ગોતી આપો. ખરેખર એમની જવાબદારી છે, એમને ભાડાએ હેન્ડઓવર કરી દીધા છે, તો એના ઉપર જે લોકોનું દબાણ હોય એ હટાવવાની જવાબદારી નગરપાલિકા તંત્રની છે. અને આજે જો આવો કોઈ બનાવ બનશે, તમારા પાર્કિંગ માટેની કંઈ ખુલ્લી જગ્યાઓ છે ત્યાં દબાણ થયેલું હશે તો આવી દુર્ઘટનાઓ વખતે વધારે તકલીફ થશે. એટલે અમે એ રજૂઆત કરી કે અને જર્જરિત મકાનો જે છે, બિલ્ડિંગો આજે ભૂકંપને ત્રેવીસ વર્ષ થઈ ગયા એ તોડવામાં નથી આવી રહ્યા. આ દેસલસર તળાવમાં ગટરનું પાણી જઈ રહ્યું છે, જળકુંભીનો પ્રશ્ન છે, ભુજ શહેરમાં ગટરની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, સફાઈની છે, એવા વિવિધ મુદ્દા ઉપર અમે કમિશનર સાહેબને રજૂઆત કરી અને આ બાબતે સંડોવાયેલા લોકો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરી. આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો નગરપાલિકાના કમિશનર જ્યારે ફરીથી કચ્છ ભુજમાં આવશે ત્યારે એમને કાળા વાવટા બતાવીને વિરોધ કરવામાં આવશે એમનો.
ભુજ સુધરાઈના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ પણ ગટરની સમસ્યા અને પાણીની સમસ્યા અંગે રીજીયોનલ કમિશનર સમક્ષ રજૂઆતો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે ભુજ શહેરના જે સળગતા પ્રશ્નો છે, એક તો ભુજ શહેરને જે ગટર નગરી નામ આપવામાં આવ્યું છે એમાંથી મુક્તિ ક્યારે મળશે? બીજું કે જ્યારે અનાવડતના કારણે ભુજ શહેર બાર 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 દિવસ પાણી વગર તરસ્યું અને એના માટે ગાંધીનગર સુધી રજૂઆતો થઈ અને કલેક્ટરે પોતાના હાથમાં આખો વહીવટ જ્યારે લીધું અને આખા કચ્છમાંથી પાણીના ટેન્કર ટ્રેક્ટરો જ્યારે ભુજમાં મંગાવવા પડ્યા, આ અનાવડતના કારણે આ પાણીની જે તંગી સર્જાઈ એના માટે જવાબદારો ઉપર આજ દિવસ સુધી નગરપાલિકાના મુખ્ય અધિકારી કે વોટર સપ્લાયના એન્જિનિયર કે જે લોકો કોઈ મેન્ટેનન્સની કામગીરીમાં કાંઈ જાણતા નથી એના ઉપર શું પગલાં લેવામાં આવ્યા અને પગલાં નથી લેવામાં આવ્યા તો એ લોકો ઉપર પગલાં લેવામાં આવે એવી અમારી એક માંગ રહેશે. બીજું કે તમે જોઈ શકો છો કે બાગ બગીચા જે નવા છે એ બનાવવામાં આવ્યા, એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે. એવી જ રીતે જે જૂના બગીચાઓ છે જે વિરાન થઈ રહ્યા છે અને કૃષ્ણાજી પુલ આજે દોઢ વર્ષ પહેલાં જે બંધ કરવામાં આવ્યું છે, ટ્રાફિકનો જે પ્રશ્ન ઊભો થયું છે અને વારંવાર ત્યાં અકસ્માતો પણ થાય છે અને આ પુલ આજ દિવસ સુધી એની કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા કે એની કોઈ પણ કામગીરી આજ દિવસ સુધી કરવામાં નથી આવી, તો શા માટે કરવામાં નથી આવી, અમારો એ પણ એક પ્રશ્ન છે. એવી જ રીતે કે તમે જોઈ શકો છો વોકવે જ્યારે બે હજાર પંદરની અંદર જ્યારે બનાવવામાં આવ્યું વોકવે ત્યારે બે કરોડના ખર્ચે વોકવે બનાવવામાં આવ્યું હતું. એના પાછળ એક કરોડનો અન્ય ખર્ચો કરવામાં આવ્યું અને બે કરોડના ખર્ચે પાછું અત્યારે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. દસ વર્ષની અંદર પંદર પંદર દસ દસ કરોડનો ખર્ચો કરવામાં આવે છતાં પણ વોકવેની જેસી જે છે એવી ને એવી હાલત. વોકવેમાં જાગૃત નાગરિકો દ્વારા જ્યારે જ્યારે ફરિયાદો કરવામાં આવી ત્યારે આગળની અગાઉ જે પાર્ટીને ટેન્ડર આપવામાં આવ્યું હતું એમાં સુધારો કરવામાં આવ્યું અને રદ કરવામાં આવ્યું. તો અત્યારે પણ જે પાર્ટીને આપવામાં આવ્યું છે એ પાર્ટી વ્યવસ્થિત અને એ એન્જિનિયરિંગ એના ઉપર મોનિટરિંગ કરે અને આ વ્યવસ્થિત કામ થાય, પાછું આ કામને ન જોવું પડે એવી પણ અમારી એક માંગ છે. અમૃત મિશનની અંદર ભુજિયા સંપથી કોકમા સંપ સુધીની અઢી કરોડના ખર્ચે પાણીની લાઈન નાખવામાં આવી, એના બિલ પણ કોન્ટ્રાક્ટરને ચૂકવી દેવામાં આવ્યા, એનો લાઇનનો કોઈ ટેસ્ટિંગ લેવામાં ના આવ્યું અને જ્યારે જરૂર પડી અને જ્યારે ભુજિયા ભુજોડી ઓવરડિંગ માટે આપણી લાઇન લીકેજ થઈ ત્યારે આ લાઇન માટે આ લોકો ટેસ્ટિંગ કરવા માટે અને જ્યારે એના જોડાણ કર્યા ત્યારે એ લાઇન સત્તર ઠેકાણેથી આ તૂટી ગઈ. આ આવડા મોટા ભ્રષ્ટાચાર નગરપાલિકામાં થયા છે, તો એના માટે નગરપાલિકાને શા માટે સુપરસીડ ન કરવી એવી પણ અમારી માંગ છે.